નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ધરતીધન માર્બલ અને સિરામિક દ્વારા એક નવા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેનું નામ આપવામાં આવ્યું છે આઇકોન વર્લ્ડ ઓફ ટાઇલ્સ, જેનું આજે ભવ્ય ઓપનિંગ કરવામાં આવ્યું. આઇકોન અલ્ટીમા સ્ટોર કે જે ધરતીધનનું જ એક નવું સોપાન છે. આ સોપાનના પ્રસંગે મહેમાનોની સાથે દીપ પ્રાગટ્ય કરી, રિબિન કાપી અને શોરૂમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચીફ ગેસ્ટ તરીકે ચિંટુભાઈ આવ્યા હતા કે જેઓ ડિરેક્ટર છે અને સાથે જ ચિરાગભાઈ કે જે આરએસએમ છે આઇકોન વર્લ્ડ ઓફ ટાઇલ્સના. સાથે જ આખા શાહ પરિવાર દ્વારા સૌને આમંત્રિત કરી સૌની સાથે એમના નવા સોપાન આઇકોન વર્લ્ડ ઓફ ટાઇલ્સનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. નવસારીના હિતેશ રાજપૂતે સીએ ફાઇનલમાં પ્રથમ રેન્ક મેળવ્યો અને નવસારી જિલ્લામાં પ્રથમ આવ્યા. પિતા સામાન્ય એક હીરાના કારખાનાની અંદર નોકરી કરતા હતા, એમાં મંદી આવતા સાઇટ સુપરવાઇઝર બન્યા અને માતાએ સિલાઈ કામ કર્યું. જોકે બાળકે મહેનત કરી અને બાર બાર કલાક સુધી વાંચન જારી રાખ્યું. છેલ્લા પાંચ મહિના તમામ સોશિયલ મીડિયાઓથી દૂર રહી અને મહેનત કરી અને પતરાની રૂમમાં રહેનાર હિતેશ રાજપૂતે સીએ ફાઇનલમાં પ્રથમ રેન્ક મેળવ્યો. એનું સપનું હતું કે એક દિવસ પત્રકારો આવશે અને મારો ઇન્ટરવ્યૂ લેશે અને જે સાકાર બન્યું છે એની મહેનતના પરિણામે જ. મહારાષ્ટ્ર પાર્સિંગની અર્ટિગા કારની અંદર લઈ જવાતો બે લાખ બોતેર હજાર છસો ચાલીસનો દારૂ અને મુદ્દામાલ મળી કુલ્લે સાત લાખ બ્યાસી હજાર છસો ચાલીસના મુદ્દામાલ સાથે બે આરોપીને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે એલસીબી ટીમ નવસારી દ્વારા. નવસારીની એલસીબી ટીમ દ્વારા પકડાયેલા આરોપીની અંદર સની, જે રાધામોહન કૃપાલ દુબેનો પુત્ર છે અને ધંધો મજૂરી કરે છે, જે પરિયા ગામનો રહેવાસી છે અને સાથે જ મનીષ કુમાર કે જે મનોજ યમુના ગોપ યાદવનો પુત્ર છે અને માત્ર અઢાર વર્ષીય જ છે અને ચાર મહિનાથી ધંધોની શરૂઆત કરી છે, મજૂરી કરે છે. અને આમ આ બંને લબ્બર મુછિયાઓને કે જે એકવીસ અને અઢાર વર્ષના છે અને તે બેને ઝડપી પાડવામાં આવ્યા છે, તો સાથે જ બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. રાજુ જે દમણનો રહેવાસી છે અને સૌરભ કુમાર યાદવ કે જે કડોદરાનો રહેવાસી છે, આ બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
ગુજરાત બોર્ડ દ્વારા દસમા અને બારમાની પરીક્ષાનું ટાઈમટેબલ જારી કરી દેવામાં આવ્યું છે. છવ્વીસમી ફેબ્રુઆરીથી પરીક્ષાઓની શરૂઆત થશે, જે સોળમી માર્ચ સુધી પરીક્ષાઓ ચાલશે. ધોરણ દસ, ત્યારબાદ ધોરણ બારની અંદર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું ટાઈમટેબલ પણ જારી કરી દેવામાં આવ્યું છે અને તારીખ વાઇઝ કયા વિષયોની પરીક્ષા લેવામાં આવશે ત્યાં સુધી જણાવી દેવામાં આવ્યું છે.
કૃષિ રાહત પેકેજ બદલ હર્ષ વ્યક્ત કરતા ચીખલી તાલુકાના ફળવેલ ગામના ખેડૂત. હાલમાં ગુજરાતમાં થયેલ કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રૂપિયા દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરી છે. આ નિર્ણયથી નવસારીના જિલ્લાના ખેડૂતોએ આવકાર્યા છે. રાહત સહાયના નિર્ણય વિશે હર્ષ વ્યક્ત કરતા નવસારીના જિલ્લાના ચીખલી તાલુકાના ફળવેલ ગામના ખેડૂત કૌશિકભાઈ પટેલ તથા જયેશભાઈ પટેલે રાજ્ય સરકારના કૃષિ રાહત પેકેજને આવકાર્યો હતો તથા આવા આકરા સમયમાં મુખ્યમંત્રીએ જે પેકેજ જાહેર કર્યું એ બદલ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
જનજાતિ ગૌરવ યાત્રા બે હજાર પચીસ દરમિયાન વહિવલ ગામની રીતિ પટેલનું સન્માન કરાયું. આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત અને આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અવસરે સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં જનજાતિ ગૌરવ યાત્રા બે હજાર પચીસ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ અવસરે ગુજરાત સરકાર દ્વારા યુવાઓની પ્રતિભાને ઉજાગર કરવા માટે દર વર્ષે યોજાતી કલા મહાકુંભ સ્પર્ધામાં રાજ્યકક્ષાની ભરતનાટ્યમ સ્પર્ધામાં તૃતીય સ્થાન મેળવનાર આદિવાસી સમાજની પ્રતિભાશાળી દીકરી રીતિ કલ્પેશભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. અમલસાડના ભાઠા ગામે યોજાઈ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન. ગણદેવી, જલાલપોર, નવસારીના અનેક ગામોની કૃતિઓ રજૂ થઈ. અમલસાડ ભાઠા ગામે મંગલદેવ યુવક મંડળ આયોજિત અ, મેગા ફેન્સી ડ્રેસ સ્પર્ધામાં નવસારી જિલ્લાના ગણદેવી, જલાલપોર અને નવસારી તાલુકાના ગામોમાંથી એકથી એક ચડિયાતી વેશભૂષાની કૃતિઓ રજૂ થઈ હતી. વિજેતાઓને આકર્ષક ટ્રોફી અને રોકડથી પુરસ્કારથી પ્રોત્સાહિત કરાયા હતા. સામાન્ય રીતે ગામડાઓમાં ક્રિકેટ, વોલીબોલ કે કબડ્ડી જેવી રમતોની સ્પર્ધાઓ થતી હોય છે અને તેમાં અનેક ગામોની ટીમો ભાગ લેતી હોય છે. એ જ રીતે ભાઠા ખાતે યોજાયેલ અ, મેગા ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનમાં અનેક ગામોએ ભાગ લીધો હતો. ચાર કેટેગરીમાં છત્રીસ જેટલી કૃતિઓ રજૂ થઈ હતી, જેમાં પૌરાણિક ધાર્મિક પાત્રો, ઐતિહાસિક પાત્રો, જુદા જુદા પ્રાંતની રહેણી કરણી, અ, સાંસ્કૃતિક વારસો, વર્તમાન સમસ્યાઓ, દેશપ્રેમ, ક્રાંતિવીરોની ઝાંખી તેમજ પર્યાવરણ જેવી પ્રેરણાત્મક કલાકૃતિઓ રજૂ થઈ હતી.
નવસારીની પાંજરાપોળમાં નવા પશુઓ લેવાશે નહીં, ઘાસચારાનો યક્ષ પ્રશ્ન. હાલમાં માવઠાને લઈને ખેડૂતોના પાક ઊભા પાકને નુકસાન થયું છે, તે માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વળતરની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ માવઠાને કારણે મૂંગા પશુઓ માટે પણ સંકટ ઊભું કર્યું છે. ડાંગર છોડ્યા પછી વધેલ ડાંગરના પુરેટિયા પાળેલ ઢોરઢાંખરના ખોરાક માટે ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ માવઠાને કારણે આ પુરેટિયા પણ પૂરેપૂરા પલળી જતા ઢોર માટે ઘાસચારો મળવાનો પણ યક્ષ પ્રશ્ન ઊભો થયો છે. ઉપરાંત પશુપાલકોએ તેમના પશુઓને ખવડાવવા માટે સંગ્રહેલ સૂકો ઘાસચારો પણ આ માવઠામાં પલળી જતા પશુઓને હવે શું આપવું તે માટે પ્રશ્ન ઊભો થયો છે. ઘાસચારાની અછતને લઈને હવે પાંજરાપોળમાં રખાયેલ પશુઓ માટે પણ ચારાની અછત ઊભી થઈ છે. પાંજરાપોળમાં જ્યાં પશુઓ માટે ઘાસચારો ભરવામાં આવતો હતો તેની હાલત પણ ખરાબ બની રહી છે. અગાઉ રૂપિયા ત્રણ હજારમાં લીલા ઘાસની કિંમત હાલ વધીને રૂપિયા સાડા ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા જેટલી થઈ ગઈ છે, તો સૂકા પલળેલા ઘાસનો એક ઘાસડીનો ભાવ પણ સિત્તેર રૂપિયા જેટલો થઈ ગયો છે, જેને લઈને પાંજરાપોળમાં રખાયેલ પશુઓ માટે ઘાસચારાની અછત ઊભી થવાની સંભાવનાને લઈને હાલ પાંજરાપોળમાં નવા પશુઓ સ્વીકારવાની કામગીરી અટકાવવામાં આવી છે. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત પ્રેમ પ્રકાશ આશ્રમ સુરતના સહયોગથી વાંસદાના કેળકચ્છ ગામે ધાબળા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત પ્રેમ પ્રકાશ આશ્રમ સુરતના સહયોગથી વાંસદાના કેળકચ્છ ગામે એક હજાર લાભાર્થીઓને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારત સેવાશ્રમ સંઘ સુરતના સ્વામી શ્રી અબ્રિશાનંદજી મહારાજ, સંયુક્ત સચિવ શ્રી ભારત સેવાશ્રમ સંઘ તેમજ ગંગપુર સંસ્થાના મંત્રી સ્વામી વિશ્વરૂપાનંદજી મહારાજ, વાંસદાના પીએસઆઈ મેહુલ ગામિત અને જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સુરતથી પધારેલ પ્રેમપ્રકાશ આશ્રમના હરપાલ શાસ્ત્રી શાસ્ત્રીજી તેમજ નારાયણ ગંગવાણીજી તેમજ નંદકિશોરજી તેમજ રાહુલભાઈ ગંગવાણી તેમજ તેમના પરિવાર તેમજ તેમના સાથીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કેડકચ્છ ગામના સરપંચ કરશનભાઈ તેમજ આજુબાજુ ગામના સરપંચો પણ ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા તાલુકાની ખંભાલિયા પ્રાથમિક શાળાનું ખેલ મહાકુંભમાં ગૌરવ. તનિષ્ક વિજયભાઈ પવારની એથ્લેટિક્સ સ્પર્ધામાં ચમકદાર સિદ્ધિ. વાંસદા તાલુકાની ખંભાલિયા પ્રાથમિક શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થી તનિષ્ક વિજયભાઈ પવારે તાલુકા કક્ષાના ખેલ મહાકુંભની એથ્લેટિક્સ સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન કરી સૌનું માથું ગૌરવથી ઊંચું કર્યું છે. તનિષ્કે અંડર ફોર્ટીન ગોળાફેંકમાં શોટપુટ ઇવેન્ટમાં પ્રથમ ક્રમ તથા ચક્રફેંકમાં ડિસ્કસ થ્રોમાં ઇવેન્ટમાં દ્વિતીય ક્રમ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. તેની આ અદ્ભુત સિદ્ધિ ખંભાલિયા પ્રાથમિક શાળા પરિવાર, શિક્ષકો તથા તાલીમકારોની મહેનતનું જીવંત પ્રતિબિંબ છે. સયાજી વૈભવ પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ જ્ઞાનધામમાં કાવ્યોત્સવ છ યોજાયો. જાણીતી કવયિત્રી હિના શાહ મહેંદીએ કાર્યક્રમનું સંચાલન કર્યું. નવસારીની શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ પુસ્તકાલયમાં કાવ્યોત્સવ છમાં ઈશ્વર વિશેની કવિતાની શહેરની પંદર જેટલા કવિ કવયિત્રીઓએ સુંદર રજૂઆત કરી. કાવ્યોત્સવનું સુંદર સંચાલન જાણીતી કવયિત્રી હિના શાહે કર્યું હતું.
નવસારીના પૂર્વ પટ્ટીના ગામોમાં માવઠા બાદ હવે ખેડૂતોને ભૂંડનો ત્રાસ. રાત્રિ દરમિયાન નીકળતા ભૂંડના ટોળાએ બસો વીંઘાથી વધુના પાકને નાશ કર્યો છે. ખેતીના નુકસાન કરી આગળ વધી રહેલ ભૂંડના ટોળા સામે ખેડૂતો લાચાર. નવસારીના પૂર્વ પટ્ટીના ગામોમાં માવઠાના કારણે ચોમાસુના પાકોને ભારે નુકસાન થયું છે. સૌથી વધુ નુકસાન ડાંગરના પાકને થયું છે. આટલું ઓછું હોય તેમ ખેડૂતો માટે પડતા પર મરતા પર પાટું જેવું હવે ભૂંડનો ત્રાસ પણ વેઠવાનો વારો આવ્યો છે. પૂર્વ પટ્ટીના ગામોમાં રાત્રિ દરમિયાન નીકળતા ભૂંડનું ટોળું માવઠામાંથી બચેલ ડાંગરના રહ્યા સહ્યા પાકને પર ખેદાન મેદાન કરી રહ્યા છે. માવઠાથી આર્થિક ફટકો ભોગવી રહેલ ખેડૂતો હવે ભૂંડના ત્રાસને લઈને વધુ આર્થિક નુકસાન વેઠી રહ્યા છે. એક તરફ માવઠાથી કુદરતી આફત અને બીજી તરફ ભૂંડ જેવા જંગલી પ્રાણીઓ ખેડૂતોને પાયમાલ કરવામાં રહી સહી કસર પૂરી કરી રહ્યા છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવું ટકા તો સાંજે ઓગણત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી. ખેરગામમાં બ્રહ્મ સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ખેરગામમાં કથાકાર પ્રફુલભાઈ શુકલના નિવાસે જગદંબા ધામમાં શીતલકૃષ્ણ શુકલના સીમંત પ્રસંગે વિશ્વવિખ્યાત કથાકાર શરદભાઈ વ્યાસના અધ્યક્ષ સ્થાને દક્ષિણ ગુજરાત શિહોર સંપ્રદાય સહસ્ત્ર બ્રહ્મ સમાજનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં સુરતથી પ્રમુખ નાનુભાઈ જોશી, રસિકભાઈ જાની, જયસુખભાઈ જોશી, સુરેશભાઈ મહેતા, કેસી દવે, કથાકાર દેવુભાઈ જોશી, કથાકાર મેહુલભાઈ જાની, ભાસ્કરભાઈ દવે, આશીષભાઈ વ્યાસ, અનંતરાય જાની, નિલેશભાઈ વાળંકર, દિનેશભાઈ જાની, અનિલભાઈ જાની, મહેશભાઈ જાની, મહેશભાઈ બાબુલાલ દવે, હરેશ જાની, ગુણવંત વિપ્ર, નરેશભાઈ રામાનંદી, રામશંકર દવે, ડોક્ટર ફાલ્ગુનીબેન, સંજયભાઈ દેસાઈ, ભીખાભાઈ જોશી, મુકેશભાઈ જાની, કીર્તિભાઈ જાની સહિત વાપી, ધરમપુર, વલસાડ, વાંસદા, વાંકલ, દુલસાડ, ગુંદલાવ, બીલીમોરા, નવસારી, સુરતથી બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।